ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું નવા વ્લોગમાં. અને ડાયરો આજનો વિડીયો પાછો નવેસરથી ચાલુ કર્યો છે. સવારમાં મામા ઘરે ગયા, એથી ડાયરેક્ટ સીધા ને બેનના ઘરે વાડી આવ્યા છે ખારેક ખાવા. ખારેક વાવેલી છે, ઇજરાયલી ખારેક જે પીળી આવે ને એનું વાવેતર કર્યું છે. મસ્ત મજાનો પાક પડ્યો છે. પેલી બાજુ છે એમની વાડી. આવું કંઈક વાતાવરણ છે અત્યારે, વરસાદી વાતાવરણ. ચાલો હવે ડાયરો જાવ ઓલી બાજુ ખારેકના ઝાડવા રહ્યા ને એ બાજુ હાલ્યા જઈ છે. અને જો વરસાદી વાતાવરણ તો જોઈ થયું ને આમથી નહીં વરસાદ હાલ્યો આવે, જો એ બાજુથી નહીં ચાલુ છે વરસાદ.
વરસાદનું વાદળ જોરદાર થઈ ગયું. વાદળ જો.
હું, કલ્પેશ ને રાજુ બુઆ ત્રણે હાલ્યા જઈ છે. આટલું કલ્પે હાવ નીચે નીચે ઢળ્યા, જમીનની હેઠે ઢળીને પડી હે.
આ બાજુ જો તુવેર ને ગુવાર આપણી ઘરે વાવેતર કરે. ગુવાર
તુવેર તો ઘાટી છે.
કપાસની સામે તુવેર વાવેલી છે. હા,
હે
હેઠે રહી લાલ છે.
ઠીક એવું છે. આ તો હજી મોકળી છે.
હું કોઈ ચોમાસામાં પાણી
ચોમાસામાં પાણી ચાલુ હોય. રહ્યા મિત્રો ખારેક ના રોપા જો આ બધા.
તો થોડા બેસી કરેલા બધા.
ઓલી શું કહેવાય, કોથળી લગાડેલી છે એટલે હું અંદર જીવાત બીવાત ન પડે મારી પાસે એટલા માટે. તો જો ડાયરો આ બધા હે ને મસ્ત મજાની ખારેક સોટી લાલ, કવળી જાય નહીં મધમાખી જો લાલ ખારેક ગોળ.
લે.
કલ્પેશ ટેસ્ટ કર કેવી લાગે.
ભલે જ હોય ને એના પૈસા આપ્યા.
જરા મીઠી હો મિત્રો, મસ્ત
હે?
ગળી છે. એમાં જો માઇક માખ્યું રખડે છે આમાં.
ભૂંગળા નહીં કરે, ભૂંગળા ઉપાડી જાય.
ઉમરા ઉપાડે એમાં જ મૂકી.
ચાલો ડાયરો હવે હે ને આપણે ઘરધણી આવે ને એ પેલા આપણે ખારેકમાં આંટો મારી લઈએ. હે લૂમે ઝૂમે સોટે એમ માલે.
પીળી પીળી થઈ પાક ઉપર અહીંયા જો માખ્યું.
હા જો માખ્યું મીઠી જેટલી આવે ને જો મધ માખ્યું લાગે ચકલી બેઠી.
પાક પડી ગયો હો આનો.
હજી પડતો આવે, હા બધી નહીં પાકી ગઈ.
જો મિત્રો, હજુ પાક ચાલુ જ થયો છે. જો બીજું પાક ઉપર.
સહેજ ઓલી થઈ ગઈ હોય ને એ મજા આવે ખાવાની.
સાચા ગળી ગઈ છે. હા, હે છે કે નહીં?
નળી છે.
આ બાજુ છે ને તોડવી એકાદી ખારેક પણ હે લુમે લુમે છોડતી.
જનાવરા
સાચી. હા,
હા, ઓલી લાલ હતી ને એ કરતા આમ મસ્ત ટેસ્ટ છે આનો, ગળી ગળી મધ જેવી છે.
ઘરધણી વાંહે રહી ગયા, બીજા બગીચામાં ગયા.
ધ્યાન રાખજે કાંટો ન લાગી જાય માથે.
અરે આના કાંટા માળા બહુ ઝેરી આવે. જા
બગીચા મોટા ઝાડવા લાગે.
જા, પાછો લાલ નો છોડવો છે. માખ્યું પણ એલ્યા
ઈ બધા આયા, ઈ બધા બોલે છે.
બધામાં માખ્યું.
બહુ ગળે હો આવડે.
ગળે એટલે જ માખ્યું બેઠી.
ઠેક, હા, એમને કાઢ નાખી.
એટલે પણ માછું બીક
એટલે
અરે
લાગે છે.
માખ્યું પણ
બહુ છે માખ્યું.
કેટલી બધી પણ જતી છે.
જાજે માછું છે આમાં.
ઓ અને તો લુમે લુમે બહુ માખ્યું છે. ખાઈ ગયા પણ
આમ હેઠે બાંધવાનું આવે કોથળીને,
ક્યાં
હેઠે પેક કરવાનું હોય ને.
હેઠે કે છે ને પેક કરવાની આવે,
હેઠે ન પેક કરવાની હોય, હેઠે આને ન કરવાની હોય.
માખ્યું ન કરે એમ.
તો ખરા હે, રેજો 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 બંને. તગારું
એ પેક કરશો ને તો માછું ગીરી જશે.
તગારું હેઠે મૂકી દેવું.
મેક દે, બીક લાગશે.
બીક તો લાગે જ ને હવે. બાંધેલું છે પાછું. આખી લૂમ તોડવાની છે મિત્રો.
માછું વાણી આવે.
એ તો વાહે જાવ ને તમે બધું લઈને જાવ. કટર પડી ગયું તમારું, લૂમ તોડવાનું કટર. હાલો જો આવું કંઈક મિત્રો ફાર્મ છે આપણે ખારેકનું. કલ્પા ક્યાં ઓલી ખોલતો, ઉડિયાડા ઓલી ખોલતો. આ લગભગ જૂના ઝાડવા છે.
લાલ છે,
લાલ ખારેક છે. જો ડાયરો આવું કંઈક છે ખારેકનું ફાર્મ. મસ્ત મજાની મીઠી મીઠી મધ જેવી માં આપણે સોટી છે એમાં.
મધની મસ્ત છે ને એકલી બધા જાય છે.
હા,
ઓલા કાપી કરતા આ ઓલી જ કાપી,
હા, ઓલી કાંઈ કઈ
આ મોળે જ છે.
એટલે ખરવા મંડી જાય મારું. અહીંયા એટલે અહીંયા બહુ ખરા, બસ ખરી ગયું. તો મિત્રો અહીં ક્યાં જો મોર ને ઢેલ ને, જો કે મોર તો અહીંયા દેખાતો નહીં પણ ઢેલ છે. જો અહીં કેટલી બધી ઢેલું છે જો અહીં છે ને. આપણે ત્યાં ક્યાંય મોર લોય નહીં જોવા મળતું, ઢેલ નહીં જોવા મળતી. મોરલા બોલે પણ ઓલી બાજુ છે, આમાંય બોલે છે. મસ્ત હે નહીં કલ્પે, લુમે લુમે સોટી.
હે જોય, હું વીણું છું, મારો વિડીયો ઉતારો.
હા, ભુવાનો વિડીયો લઈ લઈએ આપણે.
હા હા,
તો મંડી ગયા હાથે તોડવા. જો
જો
ચાલો ડાયરો આપણે જો કલ્પેશ મંડી ગયો હે ખારેક તોડવા. આવડે હે ને પાછું વીણતા.
આવું ન આવડે, આ મજા આવે.
તો ખાતું જવાનું, વીણતું જવાનું.
ખાતું જવાનું, ભૂખ લાગે એટલે ખાતું જવાનું, વીણતું જવાનું, બે કામ થાય આમાં.
<laughs> ખારેક જ એવી છે જો મિત્રો, લુમે ઝુમે છોટી એમ જો.
એટલે ખજૂર જેવી મીઠી છે, ખજૂર ખાવી ને આમાં ખાવી કાંઈ ફેર ન પડે.
હા,
જો એ રીતના વીણી લઈએ આમાં પાકી પાકી
મસ્ત હે પણ ડાયરો જો.
પાકી બે હોય ને ફરી જાય.
તો હાલો ડાયરો ઇનકા જો બીજા સા હે ને એમાં આવ્યા છે. મસ્ત મજાની છે લાલ લાલ.
એમાં લાલ લાલ છે મસ્ત.
ઓલી બાજુ છોટી કેવી છે આ મીઠી?
મીઠી છે.
અહીંયા લાલ છે ને અહીંયા જો પીળી પાછી. આ જો નાનો એવો છોડો હોય ને ડાયરો, તો એ કેટલી લૂમ છે? 1 2 3 4 5 6 7, 7 લૂમ છે આમાં.
હજુ નાનો એવો જ છે કા? હા,
હા, નાનો ને એવો જ છે. આ 3 થી 4 વર્ષનો લગભગ છોડ છે આ.
આપણે આમાં જોઈએ, આમાં કેવી? જો આમાંય પાક પડી ગયો.
હા, એ મસ્ત હે.
આમાં વીણાણી નથી એક કરી જો. જેથી આ થઈ ગઈ પાકી.
અમારે બનાવી મંડી ગયા ખારેક તોડવા બેન ને બે, જો બે હાથે અમે જોઈએ દેવી સામું એ મંડી જાય
હા, થાકી ગઈ છે.
માલિક છે એમ કહેજો બા, માલિક છે.
તોડવા. હે હા, કોઈને લેવી હોય તો આવી જઈજો ખાવા, એટલે વેસાય દેવા, મફતમાં ન મળે.
કિંમતી વસ્તુ છે.
હા, કિંમતી વસ્તુ એ ક્યાંય મળે નહીં ખાવામાં,
એટલી ગળી નો જ મળે કે હું.
નો જ મળે ને, એટલે જ કહું કિંમતી. ખારેકનું કેરેટ ભરી લીધું આખું, જો હલો હલ. હવે
આખું ભરી લીધું માણી એકનું કેરેટ.
આખું કેરેટ ફોટું ઉપાડી જઈએ આપણા ઘરે. આપણે ખારેક ખાવા ગયા હતા હું ને કલ્પેશ બે. ત્યાં પછી આપણે ચાર્જિંગ ખૂટી રહ્યું હતું, પછી કાંઈ વિડીયો શૂટ કર્યો નહોતો. આપણે ગયા હતા તો એ પછી આજે જો પાછો વિડીયો ચાલુ કર્યો 3-4 દિવસ પછી આજે. ચાલો થોડો જ આજે વિડીયો શૂટ કરી નાખીએ ને પછી વિડીયોને કરી દઈએ પૂરો. ને આજે તો સવારનું મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું, ખુલ્લું થઈ ગયું. જોકે હાવ ખુલ્લું નથી થયું, આશા આશા વાદળ અત્યારમાં ખુલ્લું થયું, નકર તો સાયો જતો વાદળ હતા કાળા ડિબાંગ. એટલે આજ થોડીક રાહત થઈ, એટલે હવે આમાં કાલ જો બપોર પછી આમાં હાથી હાલે તો આવી ગયું, હાથી હાંકશું, ચાલુ કરશું. કાલ બપોર પછી ઓલામાં માંડવી વાવી દઈશું ઉપલા ભાગમાં, બાકી એને વાવવાની કોરું થઈ ગયું છે થોડું થોડું, એટલે કાલ બપોર પછી વાવે એવું થાય. જો હજુ સાંજે કાલ સવારે વરસાદ ન આવે તો, નકર તો હજુ હે બા.
બાપુ હાદસ કરે થઈ ગયો. બાપુ થઈ ગયો હાદસ કરે વરસાદ નો રાત.
હા, બાપુ ઓલું ચાતક પક્ષી આવે ને એ કાલ થાનનું એક ધારું બોલે. વરસાદ તો લગભગ કાલ કે પરમ દિવસે લગભગ ચાલુ થઈ જવાનું પાછું.
રાતે બોલ.
હાલો હવે ડાયરો આજનો આપણે નાનકડો એવો જ બ્લોગ છે, આપણે 10, 12, 13 મિનિટનો લગભગ વિડીયો થઈ ગયો છે. ચાલો હવે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં.